નમસ્કાર મિત્રો, આજે આપણે એક નવા વીડિયો મળ્યા છીએ. તો રસ્તામાં આપણે જઈ રહ્યા હતા તો એક આ ફીંડવું મળ્યું, એના કાંટા આ પ્રકારના હોય છે અને આ ઘણી બધી દેશી દવામાં ઉપયોગી થાય છે. જેમ કે લોહી બને છે આ ખાવાથી, અમુક બીજા ઘણા બધા એવા ઉપયોગ છે તે આ ફળમાંથી થાય છે. અને ફીંડવા કે તમારી બાજુ જે ભાષામાં કહેતા હોય તે. અને આવા કાંટા હોય છે અલગ અલગ પ્રકારના, અને આ ઉપર કાંટા આવે છે, કાંટાને નીચે કાઢી નાખવાના હોય છે, અંદરથી લાલ નીકળે મસ્તનું, જે ખાવાથી તમારે ઘણી બધી આ ફીંડવાથી. આ જો આ બીજું પણ છે, આ કાંટા અને આ પ્રકારના અથીલિયા થોર પણ ઘણા બધી જગ્યાએ કહેવામાં આવે છે મિત્રો. તમારી બાજુ અને શું કહેતા હોય તો કોમેન્ટમાં જણાવજો.